સરસ્વતી તાલુકાના કાસા ગામે તલાટી અને વહીવટ દ્વારા નાણાંની ઉચાપત કરવામાં આવી કાસા ગામના વહીવટદારને હજુ સુધી જોયા નથી કાસા ગામજનો કાસા ગામ ખાતે પાર્થિવને કોઈ જ લાભ મળતા નથી તેઓ ગામે મીડિયા સમક્ષ રજૂઆત કરી અનુસૂચિત જાતિના મહોલ્લામાં જાણે જોઈને કોઈ કામગીરી કરવામાં આવતી ન હોય તેવો ગામ લોકોનો આક્ષેપ મગનજીના ઘર આગળથી સદારામ રોડ ઉપર ગાંડા બાવળનું સામ્રાજ્ય કાસા ગામના વહીવટદાર અને તલાટીએ નાણાપંચની ઉચાપત કરી હોવાનો ગામજનોનો આક્ષેપ સરસ્વતી તાલુકાનું કાસા ગામ વિકાસોથી વંચિત કાસા ગામ કાસા ગામ વહીવટદારોના રાજથી રામ ભરોસે ચાલતી કાસા ગામ પંચાયત સરસ્વતી તાલુકા વિકાસ અધિકારીને પણ કાસા ગામના લોકોએ ઉચાપત તેમજ તલાટીના મન માની મૌખિક રજૂઆત કરી સ્વચ્છતા અભિયાન પંચાયતનો વેરો લેવામાં આવે છે પરંતુ સફાઈ અભિયાન કરવામાં આવતી નથી પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકા કાસા ગામે રોહિત સમાજના પેપર બ્લોકનું કામ અધૂરું મૂકી વહેવટદાર અને તલાટીએ એક લાખ અઢાર હજાર આઠસો નાણાંની ઊંચાપત કરી હોવાના કાસા ગામ લોકોએ આક્ષેપ કર્યા છે તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે તો કાસા ગામે પોતાની મનમાની કરતા તલાટી વનિતાબેન પટેલ કેટલા વિકાસના કામો કર્યા છે કે નહીં તેની તટસ્થ તપાસ કરવામાં આવે તેવી કાસા ગામજનોની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે કાસા ગામે આંગણવાડીની આજુબાજુ ગાંડા બાવળ બેફામ બન્યા છે પરંતુ સફાઈ કરવામાં આવતી નથી જેને લઈને આજુબાજુના વિસ્તાર ગંદી ગંદકી ફાટી નીકળી ગંદકીથી રોગચાળો પણ થઈ શકે છે તો આખરે જવાબદાર કોણ ગંદવાડ ત્યાં મંદવાડ કાસા ગામે સૂત્ર લાગી રહ્યું છે તલાટી દ્વારા કોઈ જ કર્મ કામગીરી કરવામાં આવતી નથી તેમજ કાસા ગામ પંચાયત કચેરી ખાતે સમયપણે મોડા આવે છે તેવા કાસા ગામ લોકોએ મીડિયા સમક્ષ આક્ષેપ કર્યા છે શું આ મીડિયાના અહેવાલથી કોઈ તપાસ કરીને ગ્રામજનોને ન્યાય મળશે ખરા તલાટી સામે કોઈ તપાસ કરી કાર્યવાહી થશે ખરા તે આવનાર સમય જ બતાવશે અહેવાલ સત્યમ એક્સપ્રેસ બનાસકાંઠા કરે છે અને અમારા ગામમાં પાઇપલાઇનનો કોઈ હોય તો એ પણ કરાવતા નથી અમે કરાવીએ છીએ પાણીનો બોર પણ બંધ હતો એ બંધ બોર પણ અમે અમારા સ્વકર્ષે અમે અમે સાથે રહી અને ફરીથી ચાલુ કરાવી અને ગામ લોકોને પાણી એનો જરૂરિયાત હોવા છતાં પણ પૂરું નહોતું પડતું તો એ અમે કહ્યું છે બતા અમારા ગામમાં અમુક કામો જે કરવામાં આવે છે એ કામો હજુ સુધી અધૂરા છે રોહિતવાસમાં એ કામ અધૂરું હોવા છતાં પણ એની પૂરી ગ્રાન્ટ ઉપડી ગઈ છે આ બ્લોકની જે પણ અમારા ગામમાં કામો થઈ રહ્યા છે એ કામોમાં અમે પોતે જાતે ગામ લોકો સ્વૈચ્છાએ પોતાના ખર્ચે સ્વચ્છતા અભિયાન કે ગમે તે કાર્યો અમે કરીએ છીએ પણ શ્રી અમને કોઈ પણ કામમાં સહયોગ આપતા નથી અને અમને ઉપરથી એવો જવાબ આપે છે કે જે થાય તે કરી લો હું કોઈનાથી દીયા બાની નથી આ હેલો મારું નામ રામસિંહભાઈ માવજીભાઈ ચૌધરી છે હું ગામ કોષાક વિકાસ સમિતિ છે એનો અધ્યક્ષ છું મને એટલું બધું મને ધોકા મારવા આવે ગાળ બોલવી હોય તો મારું ગમશે ના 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 જે સહેજ કહું પણ આ બેન બિલકુલ પડતી નથી એને અહીંયા અમારે જે અમે જે ગૌમ વિકાસ સમિતિના અમે જે ઝાડો આવ્યા છે એમાં તળાવમાં એને કામ કર્યું અને એ વખતે અમને ખબર નહીં અને બધી જ ઓગણવાડીની માટે બેલું લાઈન બેસાડી અને હું તો ગયો કે આ બધું શું છે એટલે કે અહીંયા આવી બધું થાય છે કે આ કોને કર્યું